પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબનાઓએ એલસીબી સ્ટાફના માણસોને પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમોની તપાસ કરી કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. તે સૂચના મુજબ એલસીબી સ્ટાફના એએસઆઈ જયદીપસિંહ ઝાલા, બલભદ્રસિંહ રાણા, કૃષ્ણદેવસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જયદીપસિંહ ઝાલા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ભુજ માંડવી રોડ પર આવેલ ખત્રી તળાવની પાછળના ભાગે બાવળની જાળીમાં એક ઈસમ શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેની પ્રવૃત્તિ પણ શંકાસ્પદ છે. જે મળેલ બાતમી આધારે ત્યાં જઈ તપાસ કરતા મામદ હુસેન ઇસ્માઇલ મમણ, ઉંમર વર્ષ 27, રહેવાસી દાદુપીર રોડ, મમણ ચોક, બીડનાકા બહાર, ભુજવાડો મળી આવેલ. તેની પાસેથી એક હાથ બનાવટની દેશી બંદૂક મળી આવેલ, જે હાથ બનાવટની દેશી બંદૂક પોતાની પાસે રાખવા અંગે કોઈ પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી કોઈ પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવેલ. જેથી આ ઇસમ ગેરકાયદેસર રીતે પરવાના વગર દેશી બંદૂક સાથે મળી આવેલ હોય તેના વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી માટે માનકુવા પોલીસને સોંપવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરીમાં પકડાયેલ આરોપી મહમદ હુસેન ઇસ્માઇલ મમણ છે અને તેની પાસેથી હાથ બનાવટની દેશી બંદૂક, 1000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.